પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ભરૂચ સેવાયજ્ઞ સમિતિની માનવતા, ઝારખંડની ગુમ થયેલી મહિલાનું છ માસ બાદ પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ એક માનવતાભર્યું કાર્ય કર્યું છે. સમિતિએ ઝારખંડના પલામુ જિલ્લાના કાબરાકાલા ગામની પંચાવન વર્ષીય મીના ગોવિંદ ચૌધરીનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. મીનાદેવી ભરૂચ રેલવે સ્ટેશન નજીક ભટકતી હાલતમાં મળી આવી હતી. એક સેવાભાવી વ્યક્તિની માહિતીના આધારે સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમને અનાથ વૃદ્ધાશ્રમમાં આશરો આપ્યો હતો. શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષામાં વાતચીત કરી શકતા ન હતા. કેટલાક સમય બાદ તેમને પોતાનો જૂનો ફોન નંબર યાદ આવ્યો. આ નંબરથી તેમનું ઝારખંડના ગામ સાથેનું જોડાણ સાબિત થયું. જાણવા મળ્યું કે મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા જતાં ટ્રેનમાં ગુમ થયા હતા. તેમનો સામાન પણ ચોરાઈ ગયો હતો. સેવાયજ્ઞ સમિતિના હિમાંશુ પરીખે મીનાદેવીના જમાઈ અને પુત્રીનો સંપર્ક કર્યો. તેમને ભરૂચ બોલાવીને મીનાદેવી સાથે મિલન કરાવ્યું. સંસ્થા હાલમાં બસો અનાથ વૃદ્ધોની સંભાળ રાખે છે. તેઓ આવા અનેક લોકોના પુનર્મિલન માટે સતત પ્રયત્નશીલ રહે છે. Yakub Patel, Bharuch.
હિમાંશુ પરીખ, વોલેન્ટિયર, સેવાયજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ગરદાઘરમાં વર્ષે ત્રણસોથી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે, રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતો હોય છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય. ગત ડિસેમ્બર મહિના રેલવે સ્ટેશન પાસેથી કોઈ પેલા સમાજ સેવક માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ. એમનું કાઉન્સેલિંગ કરતાં જ્યારે પૂછવામાં આવ્યું તો એ કશું નહીં શકતા અને એટલે નહીં શકતા, ભાષા ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આટે થતાં થતાં પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર પછી એમના પરિવારનો થયો. ત્યારબાદ એમના જે જમાઈ છે, જે રાજસ્થાન રહે છે, તેમની સાથે એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે પાંચ વર્ષ છે અને એ ત્યાં કાબરા હૈદરાબાદ નગર એ બાજુના રહેવાસી, ઝારખંડના એ રહેવાસી છે અને એ નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા, મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. એકચ્યુઅલી એમને ત્યાંની ભાષા સિવાય કશું આવડતું નહીં હતું. એના માટે ટ્રેનમાં કંઈક સામાન પણ ચોરાઈ ગઈ, ક્યાં કે ક્યાં ઉતર ખબર નહીં હતી, રાજસ્થાન પહોંચ્યા નહીં. એટલે એ લોકોએ ત્યાં રાજસ્થાન પણ રેલવે પણ ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું ના, એટલે એમણે આશા પણ છોડી દીધી હતી. પણ અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નએ જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે તમે જોઈ શકો કે એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર દસ દિવસથી દેવી જોડે વાત કરી છે. એવી રીતના રોજ છ વાગે ફોન કરે અને એમની સાથે જાણકારી કે ભાઈ, તમે કેમ છો, વિડીયો કોલ કરીને વાત કરશો. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આર્યા મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું, દરને કારણે આવી ગયા, એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્યો તરીકે કાળજી લેતા હોય છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.